નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર.
ભાવનગર મહાનગરપાલિકાની ઘોર બેદરકારી આવી સામે વડવા નેરા વિસ્તારને થયો અન્યાય. ઘણા સમયથી ભાવનગરના વડવા નેરા વિસ્તારની પ્રગતિ જાણે રૂંધાઈ ગઈ હોય. ખરાબ રોડ રસ્તા, પીવાના પાણીની તંગી, ગટરના પ્રશ્નો જેવી અનેક સમસ્યાઓનો સામનો કરતા ભાવનગરના વડવા નેરાના વિસ્તારના લોકો, જેને લઈને આજરોજ કોંગ્રેસ દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ રેલીમાં શહેર કોંગ્રેસ આગેવાનો તથા વડવા નેરા વિસ્તારના લોકોએ ભાગ લીધો હતો. કોંગ્રેસ દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી આ વિસ્તારમાં યોગ્ય કામગીરી થાય તેવી રજૂઆત કરી. આ રેલીનું આયોજન સુરેશભાઈ બારૈયા અને રજાકભાઈ કુરેશી દ્વારા કરવામાં આવ્યું હતું. આપ બન્યા રહો મારી સાથે. હું છું વૈશાલી પબારુ, એસડી ન્યૂઝ ગુજરાતીમાંથી રિપોર્ટર અનવેર લક્ષ્મીધર સાથેથી ભાવનગરથી.
આજ રોજ ભાવનગર મહાનગરપાલિકા કમિશનર કચેરીએ અમે વડવા વિસ્તાર જે જે પંદર વીસ વર્ષથી ખરાબ પરિસ્થિતિના જે પાંચથી છ રોડ છે એ રોડ માટેની રજૂઆત કરવા માટે આવ્યા હતા. એ રોડ તખ્તેશ્વર ઓળમાં આવેલો વિસ્તાર છે અને આ વિસ્તારના રોડ ઉપર પંદર વીસ વર્ષથી ધ્યાન દેવામાં આવ્યું નથી. અને જ્યારે જ્યારે રજૂઆત કરવા આવ્યા ત્યારે ત્યારે મેયર સાહેબે એવું એવું કહેવામાં આવ્યું છે બૈરાઓને કે તમે અમારા મતદારો નથી. જો આવા આ ભારતીય જનતા પાર્ટી આવા લોકોને મેયરના પદ ઉપર બેહાર્યા હોય તો તાત્કાલિક ધોરણે રાજીનામું આપી દેવું પડે. અને આ વિસ્તાર એવો વિસ્તાર છે કે ભાવનગર શહેરનું વડવા જે વિસ્તાર છે એનું હૃદય, એનું એનું ધડકન કહેવાય એવા વિસ્તાર છે વડવા વિસ્તાર. અને અમારા નેક નામદાર કૃષ્ણકુમારસિંહજી મહારાજે વડવા માટે જ્યારે પ્રથમ રાજ્ય સોંપ્યું ત્યારે એવું કીધેલું કે અમારી પ્રજાનું કલ્યાણ કરજો. તો અહીંયા સત્તાધારી સત્તાધારીના ઓલાથી ને ભાજપના શાસકો એ એ જ પ્રજાને આટલી બધી હેરાન કરે છે, આટલી બધી હાલાકી ભોગવે છે. ને આપ મીડિયાવાળા ભાઈઓને પણ મારી એક રજૂઆત છે કે જે રોડ રસ્તાને ખરાબ ને પરિસ્થિતિ ખરાબ છે એ રોડ રસ્તા ઉપર આપ પણ મીડિયાથી મીડિયા થ્રુ લોકોને દેખાડો અને આપના મીડિયા થ્રુ આ જવાબ બધાને દેખાડશો તો ખરેખર આ લોકોની ભાન આવશે કે કેટલી હદે શાસન ખરાબ છે.
કે છેલ્લે કેટલા સમયથી રોડ નથી થયો?
છેલ્લા પંદર વીસ વર્ષથી આ રોડ ઉપર એક પણ પ્રકારનું ધ્યાન દેવામાં આવ્યું નથી.